તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. સાયખા અને વડદલા ગ્રામ પંચાયતની ચૂંટણી માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. વરસાદી માહોલમાં પણ મતદાતાઓએ અનેરો ઉત્સાહ બતાવ્યો હતો. આજરોજ 22 જૂનના રોજ ગુજરાત રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીનું મતદાન યોજાયું હતું, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચથી કુલ 67 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આજે મતદાન થયું હતું. ભરૂચ જિલ્લાની ગ્રામ પંચાયત ચૂંટણીમાં 67 ગ્રામ પંચાયતોમાં 287 વોર્ડમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. મતદાન માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર ઉમટી પડ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. પોલીસ પેટ્રોલિંગની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે. ભરૂચ જિલ્લાના 9 તાલુકાઓની સામાન્ય વિભાજન, મધ્યસ્થ અને પેટા ચૂંટણીઓ માટે કુલ 1,46,527 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં 74,587 પુરુષ મતદારો અને 71,936 સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. વાગરા તાલુકામાં સામાન્ય 1, વિસર્જન 1, પેટા 00 મળી કુલ 2 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. વાગરા તાલુકાની સાયખા અને વડદલા ગ્રામ પંચાયતની યોજાયેલી ચૂંટણીમાં મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. સાયખાની પ્રાથમિક શાળામાં યોજાયેલી ચૂંટણીમાં 887 મતદારો પૈકી સવારે 11 વાગ્યા સુધી 189 તેમજ 1 કલાક સુધીમાં 405 મતદારોનું મતદાન મળી 1 વાગ્યા સુધીમાં કુલ 45% જેટલું મતદાન નોંધાયું હતું. જ્યારે વડલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 662 મતદારો નોંધાયા છે, જે પૈકી બપોરે 1 વાગ્યા સુધીમાં 51% મતદાન નોંધાયું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ખડે પગે પોલીસ તૈનાત જોવા મળી હતી. યોજાયેલી ચૂંટણીમાં પુરુષ કરતાં મહિલા મતદાતાઓએ મતદાન માટે વધુ જાગૃતિ બતાવી હતી. મતદાન મથકો ઉપર મહિલાઓની લાંબી કતારો જોવા મળી હતી. નોંધનીય છે કે બેલેટ પેપરથી યોજાઈ રહેલ મતદાન પ્રક્રિયામાં કેટલાક મતદારો અટવાયા પણ હતા. ભરૂચ જિલ્લામાં તાલુકાવાર કરીએ તો જંબુસર તાલુકામાં સામાન્ય 1, વિસર્જન 00, પેટા 3 મળી કુલ 4 બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. આમોદ તાલુકામાં સામાન્ય 2, વિસર્જન 2, પેટા 1 મળી કુલ 5 બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ હતી. વાગરા તાલુકામાં સામાન્ય 1, વિસર્જન 1, પેટા 00 મળી કુલ 2 બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ હતી. ભરૂચ તાલુકામાં સામાન્ય 13, વિસર્જન 00, પેટા 4 મળી કુલ 17 બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ હતી. અંકલેશ્વર તાલુકામાં સામાન્ય 12, વિસર્જન 00, પેટા 4 મળી કુલ 16 બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ હતી. હાંસોટ તાલુકામાં સામાન્ય 3, વિસર્જન 00, પેટા 1 મળી કુલ 4 ગ્રામ પંચાયત બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી.
ઝઘડિયા તાલુકામાં સામાન્ય 4, વિસર્જન 00, પેટા 4 મળી કુલ 8 ગ્રામ પંચાયતની બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી અને વાલિયામાં સામાન્ય 2, વિસર્જન 1, પેટા 2 મળી કુલ 5 બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. તેમજ નેત્રંગ તાલુકામાં સામાન્ય 4, વિસર્જન 1, પેટા 1 મળી કુલ 67 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.